રામ રામ બાપા.
રામ રામ.
પેલા જે જાન જાત્યું બરાબર, તો ભાભલાની સંખ્યા વધારે થતી, ગાડામાં અને હાલીને જવાનાની સંખ્યા બહુ હતી એમ.
હા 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 હા, બહુ જ.
બાપા અત્યારે હારી હારી ગાડીઓ આવી ગઈ જાનમાં, બરાબર, તો ભાભલા ક્યાં વયા ગયા?
હા,
ભાભલા દેખાતા જ નથી જાનમાં ક્યાંય.
આની માટે હવે શું થાય આમાં? અત્યારની પ્રજા પ્રમાણે બધું એનું નવીન આડે તો આ બધું
આ બધું શૂટિંગ બુટિંગ ને એવું કોઈ હતું નહીં ત્યાં.
નહીં, કંઈ હતું નહીં,
ઓલા માંડવામાં ઓલા ફટાકડા ફોડે કે એવું કઈ હતું નહીં.
કંઈ નહોતું.
નહીં નહીં, કંઈ નહીં.
ધણહેરમાં કે બીડમાં પડતર જગ્યામાં બહુ ઊભા હોય, પછી ઠીકાણીનો સીધો હૂતો હોય અને માથે બેડું હોય ને કાપીને થાંભલી હોય, એમાં ચાક તો કાંટા રહી જાય.
હા હા હા
આ વરાદા ઘુમરા ફરે કાંટા લાગી જાય પડખામાં.
હા. ઓહો, આવું બાવળની થાંભલે તો બાપા કાંટા લાગતા તો કોઈ એવી સલાહ સૂચન કે એવું કઈ નહીં, પરણી જવાનું, પરણી જવાનું.
હા, બાવનના બાવન બાવનની થાંભલી, બાવનની થાંભલી. ના ના, એ કંઈ નહોતું, સમજાય. પછી બાજરાની સાઈડના ચાર પૂરા લઈ આવવાના અને ચાર વાહડાના કટકા લઈ આવવાના.
હા હા
પછી આમ આવી રીતે આમ ગોઠવવાનું.
હા
આ સોગત પાડવી પડે, એમાં તો સોગત પાડવા આવા મફતિયાને ગોતવો પડે.
હા
એ કે ભાઈ આ આ સોગત એટલે આ એક પર નામ એમાં અટાણે માલી મેરમાં આજે હાલમાં તો એ માંડ્યું છે લીલું ગળણું હેઠ બાંધી દેવાનું.
હા
એમાં ગળણું પાછું મામટ ઉપર બાંધવાનું. મામટ ગાડા ઉપર, ગાડાના ઝુંહરા ઉપર આમ હાંડો રાખ્યો હોય એને મામટ કહેવાય.
હા હા
એને માથે એક શ્રીફળ હોય અને એને માથે આમ લાકડું. અટાણે અમુક મોટર મત નથી પોતે જો માનતા,
હા. ટૂંકમાં એ હાદગીના લગ્ન હતા તોય વર્ષો સુધી હાલ્યા જતા, કોઈ પ્રોબ્લેમ નતા. અટાણે બધી માલાફૂલી થોડી બધી વધી ગઈ, એવું
પણ અટાણે તો જ્યાં તું ભાઈ વાત કરે તું લાડવા હવે નીકળ્યા હતા, બીજું કંઈ હતું નહીં.
કઈ નતું ખોરાકીનું.
અને કાં શેણાનું શાક, કાં ઓરિયાનું શાક.
હા, ઓરિયાનું શાક.
પછી મારા દિવસ જીભનો તોતડો હોય ને એ પરે આવો લ્યો લોરિયા, લ્યો લોરિયા,
હા હા, લોરિયા, ઓરિયાની જગ્યાએ લોરિયા.
લોરિયા
ટૂંકમાં આવા જમણવાર હતા બધા લગ્નમાં, હે ને, દેશી બધા માણસો.
આવા અને આ ભાઈ લાડવા કરતા શીખતો.
હા
આકરી સાહણી કરી નાખે, લાડવો ભાંગે કેમ, મોંમાં નાખવો કેમ.
હા હા
પણ હવે જાનડીના પગમાં કડલા આવતા રબારીને આપણે હતા ને કણંગ કણંગ થતી હતી તે વળી મારા જેવો ભાભો હોય.
હા હા હા
હવે મુંજાય હું રહ્યો કડલું કાઢીને લાડીને માર નથી લાડવો ભૂહાઈ જાય.
હા.
એ લાડવે આ રસોઈયા કહેવાય.
એ ટૂંકમાં એવી એવી એક આનંદ હતો, એક અનેરો આનંદ હતો અને ભાઈચારા જેવો પ્રેમ હતો નહીં બાપા.
આનંદ હતો, આનંદ, હા આનંદ.
અત્યારે એ ખોરાક જતા રહ્યા, માણસો ડોહલાઈ વયા ગયા, જૂનવાણી
બધા બધા જૂનવાણી બધા સાપ, સમજ્યા?
બધું સાફ. અત્યારે ડીજો ડિસ્કો કરવાનો, ડોહેલા બેઠા હોય સાઈડમાં, એની રીતના વાત કરતા હોય.
અટાણે ક્યાં હરમ જ નથી ભાઈ,
નહીં, હરમ નથી, મર્યાદા માન મર્યાદા જેવું નથી
અટાણે
નથી
માન
અત્યારે.
નકર
મર્યાદા દુનિયામાં ક્યાંય છે નહીં,
હમ
આજે આ
સમજ્યા?
આ ખુલ્લે મોઢે લગ્ન કરતા નહીં થઈ હરમતા
અર્જુનભાઈ સોરી બેરા થતા તે હું આમાં ખુલ્લે મોઢે પણ તા કે
હે
ના ફૂલે મોટે કામ કરે બિચારી.
નહીં, ખુલ્લા મોઢા નહીં.
આ દીકરી બેઠી છે, દીકરી આમ કરીને ઘૂમટો પહેરાવી દે, આમ હાથ રાખવાના, આમ નામ થઈ જાય, ઘૂમતા ઘૂમતા વિના હાલતું નહીં.
<laughs>
તો તેથી તો મર્યાદા બધી નથી કે લાજ હતી.
હાલતું નહીં, લાજ
આપણી ગિનાતી આ આ ગિનાતીમાં આમણી ઓછી હતી, પણ આમ જીમ જાવ કોડીનાર બાજુ એની મેં તો વધારે લાજ રાખતા અમુક અમુક દિવસ.
હા. બાપા, અટાણે અટાણે પહેરવામાં આવા બધા જે રૂડા રૂપાળા જે કડિયા લાગતા ને એ બધું અત્યારે લુપ્ત થઈ ગયું. હવે બધું શેરવાની ને ચોલિયું ને એવું બધું આવી ગયું, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
હા, કરીએ ગયું હટા. એમાં તો પછી એમાં બધે ગમે એ થાય, સમય પર મને હાલવું પડે, સમજ્યા?
સમય પ્રમાણે હાલવું પડે બાપ.
જો આ ભાઈ સમય પર હાલ્યો કે મારી હારી આંગળી પેટતો.
હા બાપા, આ જે પેર બનાવવાની હોય લગ્નમાં, બરાબર, તો આ પેરનો કેટલો ખર્ચો આવતો અને અત્યારે જે શેરવાની છે એનો કેટલો ખર્ચો આવે?
હા હા, એનો તો ફેર પડે ને, ઓલું ચાર મીટરમાં થાય ને આ સાડી સો મીટરમાં થાય, સમજ્યા?
હા, રૂડા કેમાં લાગે બાપા?
હા.
હા,
આમાં
સૌથી વધારે રૂડા કેમાં લાગે?
રોડા તો આ છે ને,
દેશી લુગડામાં
હા
આ હિરકીનાથી કૃષ્ણ ભગવાનનું આ હતું, બરોબર?
હા, હતું. હા, ગાયો ચારવા જતા તો એ.
પણ આ આંગળી કૃષ્ણ ભગવાનની છે. ગાયો સારો, પણ જો હું તમને વાત કરું, બધા ગાયો જે કૃષ્ણ ભગવાનની આંગળી હતી અને કૃષ્ણ ભગવાન આંગળીનો હતો, એનો આ આ નિશાન આટલું મૂકવું પડે
હમ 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 હા હા હા, તોડાવીને ભાગી ગયા હતા.
તોડાવીને ભાગી ગયા હતા,
ચોડાને પગે આ
મુકા ગયા. આ આયાર
હા હા, તો આવું આવું અત્યારે આવા બધા જે પ્રશ્નો ને આ બધા જે નોલેજ છે અત્યારે.
આ આયર આંગળીમાં, નકર તો આના આ છે આમ લુગડું રાખી દેવાનું, આમ આમ રાખો, હું વાંધો હતો?
હમ પણ આ એક
આ આટલો કટકો આ નિશાની કૃષ્ણ ભગવાનની છે.
આ નિશાની હજી નથી મૂકી.
આંગળી બનાવે તો કૃષ્ણ ભગવાન એટલી તોડી લીધી, માથે આટલી
એ પકડ્યો તો ફાડીને વયા ગયા
હા
નોખી રાખી,
ત્યાંથી, એટલે વીરો હાથમાં રહી ગયો.
એ ભગવાને પકડ્યો હતા ને, પકડતા પકડતા ભાગ્યા, પણ આટલું આ થયું ને તૂટી ગયું.
હા હા,
એટલી તૂટી ગઈ આંગળીમાંથી.
એ ફાંસરો તે દીનો હાલે.
તેથી આંગળી હતી દરેક જ્ઞાતિની આંગળી, કણબીની આંગળી,
ના,
બધાયને બધાયને
કુંભારની આંગળી, વાણંદના આંગળી, બધીની આંગળી જ હતી આ.
બધાય. તો અત્યારે બાપા જોવા મળે આ પહેરવાશ?
હા હા, હવે તો આ પ્રમાણિક મળે.
અત્યારે જોવા મળે તમને?
ડોહેલા ડોહેલા છે.
અત્યારે એટલો સમાજ ભરાણો, એમાં
હા
એમાં અમે બે જણા થઈ,
બે જણા થઈ, એક માથે જીનકો મારો ભાઈ છે, ત્રણ જણા હતા.
હા, તો તમે બે જણા છે પણ રૂડા લાગો, બહુ રૂડા લાગો બાપા, બે
એ તો અમારું
અને
જણા.
મન.
આ કહે કે હવે લોહા પહેરીને હું બેઠા હતા, વાહે પડી ગયા.
<laughs>